દિવસથી આપણે ચાલુ કર્યું?
10-12 દિવસ થઈ ગયા.
10-12 દિવસ થયા.
હા,
દિવસ દરમિયાન શું કરો છો?
હોટફિક્સ ને છૂટક બીજો બિઝનેસ કરો.
અચ્છા, આ સ્પેશિયલી આ કરવાનું કારણ?
બસ ખાલી મારો સાઈડ બિઝનેસ છે.
સાઈડ બિઝનેસ માટે.
હા, નાઇટમાં ખાલી 7થી 12 વાગ્યા સુધી.
કેટલા વાગે આવો અહીંયા? અને અહીંયાનું એડ્રેસ શું છે આપણું?
સરદાર ચોક, રિંગ રોડ, સરથાણા જકાતનાકા રોડ છે એની પાસે.
હા, અને બરાબર. પૂજી રહી છે કંઈ મહેનતમાં મજા આવે છે કામ કરવાની?
બસ મજા આવે.
લોકો પસંદ કરે છે દિલથી?
હા, એકવાર જાય એ જ. હા, દિલથી ટેસ્ટ કરે છે એ બીજી વાર આવે છે.
ને એ મજા અલગ આવતી હોય, કેમ એકવાર કોઈ કસ્ટમર રિપીટ થાય એટલે એ એક આનંદ અલગ હોય.
હા બસ, હા બસ એ
પિન્ટુભાઈ, લોકો તમારી કઈ સોડા સૌથી વધારે પસંદ કરે?
મોકટેલ.
મોકટેલ. કેટલા પ્રાઇસ,
મોકટેલ મોજીટો તો બધા પીતા જ હોય. મોકટેલ આપણે એકવાર તમે ટેસ્ટ કરો.
શું પ્રાઇસ છે એની?
50 રૂપિયા.
50 રૂપિયા.
હા, આ છે બ્લેક કરંટ.
ઓકે,
પછી આપણે કીવી આવી ગઈ.
હા,
પછી આઈસ
બરાબર. હમ
લેમન, લીંબુ, પછી કાલા ખટ્ટા સોડા, જે હોટલમાં 100 રૂપિયાની મળે ને, હા બસ એ.
હા, બાર 100 રૂપિયાની મળતી હોય, આપણે 50 રૂપિયામાં, એ જ ક્વોલિટી,
હા, 50, એ જ ક્વોલિટી અને નેચરલ
નેચરલ. જે પાણી યુઝ કરો છો, કયું યુઝ કરો છો તમે?
Mineral water.
Mineral water.
અમારી ઘણી શોપ ચાલે છે, પણ આ અમારો પ્લાન પહેલો ઓલો છે.
બરાબર. અચ્છા, હા.
રીમઝીમ સોડા છે ને, ઘણી છે. રિંગ રોડ ઉપરનું આઉટલેટ આ પહેલું છે.
બીજું કઈ સ્થળ, કયા સ્થળ પર છે?
કઠોદરા ગામમાં છે રીમઝીમ સોડા છે.
હમ હમ
પછી એક નંદનવનમાં છે રીમઝીમ સોડા.
બરાબર, નંદનવનમાં એક છે.
હા, એક લસકાણા ઓપેરામાં છે,
હા
એક બાપા સીતારામ ચોક છે. મતલબ આપણે ગમે એને સેટઅપ કરવું હોય ને એને શીખવાડી હોય ધંધો.
હા, અચ્છા, હેલ્પ કરો છો લોકોને.
હા, હેલ્પ કરી છે. જા બની ગઈ.
પિંટુભાઈ દિવસ દરમિયાન જોબ કરે, સાંજે પોતાનો શોખ પૂરો કરે. મારા માટે બનાવી છે મોકટેલ સોડા. 50 રૂપિયા કિંમત છે. સુરતના બીજા ભાગોમાં 80 રૂપિયાના 100 રૂપિયા હોય છે, મને ખ્યાલ છે. ટેસ્ટ કરીએ.
પરફેક્ટલી જેવી હોવી જોઈએ, પરફેક્ટલી એવી છે. આપણે એવું ન કહી શકીએ કે આવી બીજી કોઈ જગ્યાએ મળતી નથી, એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી, પણ 50 રૂપિયામાંની કિંમત પ્રમાણે ખૂબ જ સારી કહી શકાય. પરફેક્ટ ટેસ્ટ છે. મોકટેલ છે, અલગ અલગ પાંચ ફ્લેવર, ચાર ચાર એક ફ્લેવર નાખ્યા છે અને ખરેખર અફલાતૂન છે. પિન્ટુભાઈ, તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે છે, પરફેક્ટ. તો દોસ્તો, ફરી વખત મળીશું આવા બીજા કોઈ મહેનતુ પિન્ટુભાઈ સાથે. ત્યાં સુધી મોજ કરો, આનંદ કરો.